હલો, હીરાભાઈ બોલ્યા? ચોકાણ છો? શું વાત કરો? અરે આપણે હે ને બોલમણામ જવાનું છે, બરાબર? હા, પેલા શંકરભાઈ ને અરે જબરા મોજા થઈ ગયા જબરા. ઓહો, એટલે પેલા મનસાભાઈ હોય ને બાજુમાં, તો મનસાભાઈ કહેતા આવજો, એટલે આપણે જવાનું છે અભી હાલે તરત જ. ઓહો, હા તો આવો તને. તું આડે આયા નહીં, શું કરવાનું?
ઓહો, આવો પૈસાભાઈ, આવો પંચાસ, આવો આવો ભાઈ, મજા?
એ આવો.
ફોન કરે તો યાર આવું કરતા હતા.
તમે તો ફોન ભાઈ તમારા હીરાભાઈ ના કરતા, અમે થોડો કર્યો.
હીરાભાઈ ફોન કરે પણ તમે જોડે નતા.
હા, અમે જોડે હતા ને.
તમે કરી શું તારે જોડે?
પણ અમાર ભાઈ ડોસી રિહાઈન ગયેલી છે તો અમાર ઘેર કોમ હોય કે ના હોય થોડું ઘણું.
હા, આ તમારે કોમ હોય વાત સાચી, પણ પેલા ધણીના હોમલિયાના ફોન પર ફોન આવે છે યાર.
એ ધણી કો ખાલી બીમાર અટક આવ્યું બરોબર, હવે અટકે આવ્યું કે નહીં આવ્યું કોઈ ખબર નહીં.
હા, હવે એ તો મને નહીં ખબર, આ તો ફોન આવે તારે ખબર પડી કે ડોશીએ બાકી નહીં નાખ્યો કે
મને લાગે એવું જ કે
હા, એવું થાય
હા,
ડોશી એમને માર્યો
એવું થાય.
એવું એ હોય
હશે એવું હશે, પણ આપણે કોઈ સાચું કે નહીં.
ના કે ના
તો અમારા હીરાભાઈ અમને કીધું કે મારે તો હંગાત આવવું જ પડે.
આવું પડે.
એટલે હેડો તો આપણે આપણે લેતા
ને હાલો તો બધા
હેડો.
આવીએ.
હા હા,
હો,
ગાડી બેસીને જઈએ, હાલો બધા.
સાધન લાયા ને?
હેડો ગાડી લઈ. હા,
બહુ લાઈન આયા હો,
હા તો લે હેડો.
સાધન લઈને આવ્યા અમે.
લઈને આયા ગાડી લઈને જ.
હા હા હા, આવો બે આવો ફટાફટ.
હેડો.
હા, જાઓ જાઓ.
અરે શું
અલ્યા છોકરા, અલ્યા દવાખાના મને ખાંસી તાવ આવી ગયો છે.
હું થયું બાપા?
છોકરા મને ઓ લગા છે હોય.
ફોન લગાવો. નો લગાવો
બોમ લગાય બોમ.
હમ.
તો હું તો લગાવીશ ને, તું તો આજકાલ નવો નવો આવેલો,
હા તે જા લગાય, તે જા
તો હું તો લગાવીશ જ.
એ એ મત લડો લ્યા,
તે લગાય.
પણ બાપા જુઓ તો કઈ શું બોલો અમુ નમુ.
મત લડો. હા, એ નવીનો છે, એ નવીનો છે, કે ભાઈ એનો હક ના ચાલે.
એ તો આ નવીનો આજકાલનો આવેલો પાવર કરે. તમે ચિંતા ના કરો, જો તમે હારો થઈ જા.
હા હા, ઓવે.
ઠંડી લાગે તમને? લો હું અસર ઓઢાડું.
હા હા
આ ગાબડો બાબડો ઉઠાડ લે.
તો હું તો ઓઢાડી છે, તું તો આજકાલનો આવેલો હન.
હા
લો બાપા,
આ તો મૂકો એટલે ઉઠાડવા નકર કશું આવડતું નહીં તને.
હા તું તો આ જબરો રોજનો ઓઢાડેલો.
હા હા હા, સારું થયું.
હું પગ દબાવ તમારા.
હા હા
હું તો ગમે તે તોય તમારો જ છું.
હા ભાઈ જે ઓવે મત લડો.
પેલો તો બેઠો બેઠો રે
કઈ દો મેણા ના માર,
એ
તો મેં મારે એટલે
બરોબર?
હા હા
માથું દબાય લે, પગ ના દબાવાય એટલે છાતીમાં દુખાય. માથું દબાય,
પણ એના પગ દુખે.
એ હવળા બોલો લ્યા, મારું માથું ફાટી જાય છે. હવળા બોલો.
જો માથું ફાટી જાય, માથું દબાય.
લો બાપા, હું હાથથી દબાવું તમારો.
અરે શું કરો તમે?
બાપા જુઓ તો ખરી યાર તમે.
એટલે આવું ના કરો તમે. આ હું છું તો તમે લડો છો, તમે હું નિયો શું કરશો લ્યા તમે?
કઈ નહીં કર્યા બાપા, તમે વડલી ગયો, તમે ભેગા તો છીએ ને.
આપણ આ હું છું તો તમે લડા લડા કરો છો, હું નિયો શું કરશો લ્યા તમે?
ના બાપા, રોવો નહીં તમે. ના બાપા,
એ હમણાં પાવો પાડા હે કાકો યા.
ના બાપા, રોવો નહીં તમે. ના ના, સારું થઈ જાય તમે.
હવે તમે રોવો નહીં, નકર મને ઊંઘ આવશે. હું થયું બાપા, તમે રોવો
અલ્યા તમે લડો છો ને મને શું કરું મારે?
ના બાપા, રોવો નહીં તમે.
આમ તો યા પોતાના ભાઈનું બહુ ઉપાડી ઉપાડી ફરતા હતા, હવે ક્યાંય ઊંધા પડ્યા.
હા
એ તો ફોન કર્યો હોય તો આઈ જા.
હું આઈ ગયા આટલી ઘડી આવા જો કઈને ફોન કર્યો?
કદી સેવા તો કરતો નહીં, ખાલી પંચાયત કરવી આખા ગોમની.
પંચાયત જ કરે ત્યાં બીજું કરે?
અલ્યા એ અલ્યા
કઈ ના તમારા ભાઈઓને તમે ફોન કર્યા, કઈ ના ફોન કર્યા?
તો નવીન હોય, કદી સેવા તો કરતો નહીં.
હા એને ફોન. હા અલ્યા એ આવશે આવશે મતલબ.
સેવા તો કદી કરતો નહીં. હું હજુ કે આઈને ઊંધા પડ્યા નહીં તમારા ભાઈઓ.
એ તો આઈ જા બે દિવસમાં, ફોન કર્યો જ છે.
અલ્યા હમણાં આવશે લ્યા.
એટલે કઈને ફોન કર્યો?
ચાર નો કર્યો
પૂછી જો તારા કાકા, પૂછી જો.
બાપા, ફોન કર્યો ને તમે?
અલ્યા ઘેર નહીં, હવે ઘેર નહીં આવ.
તો બોનું ગાડે ખાલી બોનું
પણ એમને
ના ના
ભાઈનું નહીં આવવાના
કોમ
આવશે.
હોય. બોલવાના પૈસા આલવા પડે બોલમણાના એટલે.
એમને ખેતરમાં કોમ
અલ્યા
ઉવ્વ.
તો પડ્યું કે ના આવી જાય?
ક્ષેત્રમાં કોમ જે છે.
આ કાકા તમારે જેવું જ થવાનું, તમે શાંતિ રાખો.
એ વધારે ના બોલ તું, બેજા
વધારે ના બોલ,
તું તો નવીન આવેલો, બોલ બોલ ના કરે.
બેજા તને મને બેજા તો પાર ના કરે ભાઈ.
બોલ બોલ ના કરે.
તો એક તો કાલ બપોરે આવ્યો તો આટલો બધો છોકરા પર હક કરે, તને શરમ આવે છે? તને ખબર નહીં પડતી, નવરું બોલ બોલ કરે છે. સંજુ, પેલા ભાઈને ફોન કર્યો?
હા બાપા, હવે કર્યો જ છે તો આવે જ છે.
કેટલી વાર થાય અહીંયા?
ખબર નહીં, અડધો કલાક કીધો તો એમને.
એવું છે? હારું હારું તાણ હવે થોડું પોણી પામાં ને હવે થોડું હવે સારું લાગ્યું હવે.
લાવો બાપા, પોણી લાવો.
હા હા લાય ભાઈ ફોન લાય.
હો
જો કાળી રાત થઈ છે કે તમારા ભાઈઓ ટકી જો ત્યારે આવશે,
આવશે ને એ તો
હા ના કરે.
મરી જો ત્યારે આવશે, મરી જો ઉપર પહોંચી જો ત્યારે.
એ
તો પોણી તો પીવા દે એમને.
કાળી રાત થી કાળી રાત અંધારી
અલા જા નવી ના જાવાય છે, મેણા મારવા આવ્યો છે, જાવાય છે.
મેણા મારવા હજુ એક કે ભાઈઓ આઈને ઊંધા પડ્યા નહીં હોય.
એ બંધ બંધા, પોણી તો પીવા દે. બાબા તમે શાંતિથી પોણી પી લો.
હા લે લે.
બાપા તમે પીજો.
એટલે પોણી પીતી વખતે તેડે હાથ ના ફેરવો, અડાઈ દે હમણાં.
હા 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 હા.
કશું ના અડે રે.
હમ પેલા ભાઈએ ચેટલે જ્યાં લ્યા.
આવશે બાપા, આવશે, ફોન કર્યો જ છે.
હા ભાઈએ ચીક ચેટલે જ્યાં ચેટલે લાગે.
પણ એમને હોજની બસ નથી મળી, તે પૈસા ગાડી કઈ ના આવે.
હા નથી મળ. તું ફોન કર ના ફેર.
બસમાં નહીં આવે ને બળદ ગાડું લઈને આવશે એ લોકો બધા ભેગા થઈ.
અલ્યા વન હમણાં મારે મારવા પડશે તો મને ઠીક નહીં.
હવે મારું
એક તો અરે ભૂલ ભૂલ કરે ફોન.
મારું એને મારું
ના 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 મરાય. કોકે જો આ એના બાપની વાત લે પેલા નવીનો હતો ના ખટણો અત્યારે મારીને બહાર કાઢ્યો. અત્યારે જમાનામાં ના પોકી વળાય.
પછી એટલી પંચાયત કરે આખા ગામની.
હા ખરું છે, આપડે ભાઈ વપડવું પડશે, કેમ કે નવીનો છે એ રહ્યો.
પણ મન તો સહન નહીં થતું.
ના ભાઈ કરવું પડશે. અને તાર એ જતો રહ્યા તો આખા ગામમાં ઢંઢેરો પીટા કે આ તો નવીનો હતો તે મારીને કાઢી મેલ્યો. એક એના તું ધ્યાન કર ભાઈ, અને એ બોલે ના બોલવા દે, સૌ બોલતા બોલવા દે બોલવા દે, એના શાંતિ થાય.
સારું બાપા, સારું હોઈ જતા તમે
સારું સારું સારું.
ઘડિયા માટે હોઈ જાય, તમને મટી જાય.
હા હોટો હોટો જો.
હા બીજું
હા
કાકા, તમારા ભાઈઓને હું જોતા આવું બાર બળદ ગાડું લઈને આયા કે નહીં આયા હજુ?
હા હારું જા તા હો ભાઈ, તું બોલા.
નકર પાછું રસ્તામાં જોવું પડશે, પંચર પંચર પડ્યું જ નહીં.
હા તું જા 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 બોલ.
હાલ જા, તું જા
ઓ ભાઈ, તમારા ભાઈ એક નંબરના કંજૂસી પહા.
હો હો જા ભાઈ.
જા જોઈ નાય.
હારું, હું જાઉં.
હા હા તું જા જા.
હારું.
હારું હારું ચો જાતો જા આજે.
જવા દો બાપા એના.
હા અલ્યા પેલો જતો હોય તો આયા ના.
રો બાપા, હું જોતા આવું છું કવું કરે રહ્યો.
એ મારા પર નવીન હતો તે મને શેનો જીવ બળે, એને કશું ના થાય કહો અલ્યા.
તમે ચિંતા ના કરો, હું જોઈને આવું.
હા અને એને જોજે એમ ચાલ રખડતો ના હોય રે.
ગમે તો મારા ભાઈ. હા હા,
અને ઠેકાણે બોલાઈને લાય.
જાડો ક્લે શું ઉભા રહ્યા એ તારે તો ડોહો જતો રે તારે આવશો શું તારે ઉભા રહ્યા મોઢું ધોઈને.
હા લે, હડો હડો હડો.
આવો આવો બાપા.
અરે શું અરે શું આ મારા ભાઈને મોઢો પાડ્યો તમે?
બાપા કાકા નહીં આયા? કાકા મજા
હા હા
અરે તમે શું થયું? હા હાય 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 હા શું થયું?
બીમાર છું ભાઈ.
હા અરે હું તો યાદી ગયો યાર.
શંકરલાલ, તમે રહો ના, તમે બીડીઓ પીઓ એટલે હાજા થઈ જાઓ.
હા
તમે રહો ના, તમે બીડીઓ વધારે પીવો એટલે હાજા થઈ જાઓ. તમે રહો ના.
કબબ થઈ ગયા લાગે.
શું કીધું?
યો યો
હું લાવ્યો બીજી પછી બીડીઓ પેટી વધારે લાવ્યો તમારા માટે હો.
બેઠા થો બેઠા થો બેઠા થો શંકરલાલ, બેઠા થો બેઠા થો. મહેમાન આવ્યો છે, આવો બેહો.
બેઠા કરો, બેઠા કરો.
બેઠા થો.
બેઠા તો શંકરભાઈ.
હા હા.
બેઠો કરો લ્યા મારા ભાઈને. હા ચાલે બાપડા ને સાચી જો
હા તો ભાઈ ભાઈ કરતા આવી ગયા, ભાઈ ભાઈ કરતા આવી ગયા તું.
તારે આવો
ભાઈને ફોન થતો નહીં.
હા
હા
બ્યા બ્યા
તાણ હું તમાર ભાઈ એક નવીન એક જૂની હું હોશ આ બધું આ હાલ લાગે ગયડા ગયપણમાં નવીન જૂની ને જૂની નવીન
અલા નવીન, અલા નવીન છોકરાને બોલાવા મેલ્યો, બાબા ના આવ્યો.
ચિયો.
એ તો ના આવી છે બરોબર.
આયો બાપડો છોકરો બોલાવા
હા
હા હા ભાઈ તો તો પાછો ભારત ને શીખતો જ જોઈ
કીધું એને તો
એ કઈ મમ્મી બે ને આવી ગયા કે એકલો ને આવી ગયો?
રે. એ એકલો ના આવી ગયો છે.
એની મમ્મી તો હતા.
કઢીને દાળ બનાવવાની છે, તેને કઢી બનાવી મેલી છે.
હા
પેલું કોક ના કહે કે નવી કરે રોટલા, જૂની કરે દાળ, બંધો બેઠા કઢીલા તઈને લાર્યો લાલ.
લા
એક એને કઢી બનાવી છે, કઢી બની
પણ પાટણના પટોળા બનાવીને ના આવતી રે
તારે
કઢી બની નહીં રે ને વળતી આવી નહીં.
કેવું તો ના નહીં આઈ પટી ગયું તમારું પટોણું કરીને જતી રહી.
અને અને આ છોકરો એવો પાછો છે, શું કરું? આ આ જૂનીનો છે એટલે આપડે તો હારો, મારી સેવા કરે છે ને બધું કરે છે, અને તો રમતો રમતો નાહી જાય છે.
પટી ગયું. હા તે તમને શું કરી ખબર હે નવી?
હા
આ છોકરો રમાડો તમને આલીને જતી રહી કે રમાડી જજો હવે તમે.
હોવે તે આ હમો નહીં રહેતા, નવી જેવા જ છે. શું કરું?
મામું બોલ બોલ કરતા હશે છોકરા તો તારે.
અરે જબર બોલા યાર.
એટલે ખેમાભાઈ તમે સમાચાર લેવા સમાચાર તો લો.
લીધા લીધા અમે.
પણ હું લીધા તમે કોક તો બોલો બે શબ્દો આમ સારું હો કે નહીં એવું.
સારું સર શંકરભાઈ,
ના ના હો કપ થઈ ગયા, જોમી
સારું સર.
હા હા
ગયા.
આ બીડીઓ ઓછી પીવો તો કોઈ ના થાય.
હા અલ્યા ભાઈ હવે લતો પકડાઈ ગયો છે, શું કરું તારે?
ઓ પૈસા ભાઈ તમે તો સમાચાર લો.
હા આવો હારું હારું હો.
શંકરભાઈ સારું હે. બીડીઓ બીડીઓ ઓછી કરતો પીવાની.
હવે હવે નહીં પીવું બીડી હો.
ઓ હીરાભાઈ તમે તો સમાચાર લો.
હા
શંકરલાલ,
અરે ખીચડી બીચડી ખાઈ લે તારે લેવા શકશું
આવો આવો.
અરે બાપરે, ચમ આમ બોલો છો?
તારે.
હા હા બીમાર થઈ ગયો છું.
આ છોકરા છે નાના, અરે બિચારાને આવું ના બોલો તમે.
હા શું કરું શું કરું તારે હવે?
અને આ ડોહો જતો રે તારે શું એમ કહું તારે
ના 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 ના, કશું ના થાય, કશું ના થાય હો.
હા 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 બે બે બે.
જોવો કઈ યાર.
ના ના બાપરો એમ ના કરો.
એટલે છોકરા થોડો ફોને તો ફોન ભાઈ.
લાવો બાપા લાવો.
ફોન લાવ.
કોણે કોઈ પીવડાવતા નહીં છોકરા, તમે શું કરવાનું?
ના બેટા હારું હો.
આમ હેડ સોને મને પેલી બાજુ બેસ તારે
હા હા બે બે બોલો.
જો કે
આ વાત કેમ કરી આટલી બધી ભાઈ?
શું કરે યાર, હું તો કંટાળી ગયા, અમે તો હેરાન હેરાન થઈ ગયા.
વાત તો થાય ને. અમારા હગા વાળા ચેવું વિચારીને બે જરા ખબર હે તમને કોઈ કે હારું અચુબાનું સંકલન એવું ચેવું થઈ ગયું કે પડી ગયો કે
હા કેવું ભાઈ વિચાર?
હું તો રોયો યાર, મને કઈ લાગુ મને
આ તો રોતા ના બધા તાણ.
ના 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 થાય ભાઈ થાય હવે.
શું કરવાનું?
હા
ખરેખર મારા ભાઈ મોટો પડ્યો અને મારા વિશે જેવું વિચારે રસ્તા માર્યા. એક બાજુ તો ગાડી પંચર પડી પાહું મારે
વિચારો ભાઈ. હા
આ હીરો
તો
હા હા એટલે હા
આ હીરોભાઈ તો શું કહેતા ખબર હે કે જે અહીંથી આગળ જાજો લો. પણ અમે કોર્ટમાં સમજ્યા કે ના ના ભાઈ હજુ હાજા છે.
એરા ભાઈ નું કોઈ બગાડે નહીં ભાઈ મુએ.
તો ભાઈ એ ચમ એવું કહેતા હતા? ખેમો તો એવું કે ખબર હે કે હું તો પાંચ રૂપિયાનો વ્યવહાર ના કરું અને આ પરસ્યો પરસ્યો તો જે અહીંથી આગળ જાજો લો.
હા એટલે હા એવું કહેતા હતા.
આ શું બગાડ્યું તમે એનું એવું?
અત્યારે ભાઈ જો અત્યારે દુનિયામાં ભય કરે એવું જગ નહીં કરતું.
હા વાત સાચી. આ ગન્ના ગન્ના ફૂટ્યા.
આ આ ઘરના ફૂટે તો ભરભારો ફૂટે ના.
હા નહીં.
આ તો દવા લાવી ને
ખાલી પાણી પાણી પીવડાવશો શું? ચા બા નહીં મેલી?
મૂકો રાવ મૂકો રાવ.
તારે અને તારે કાકાને સેવા બેવા કરજે પાહો.
હું તો કરું જ છું, બોલો કરતો નહીં.
ઓવા અને ખાઈ ખાઈ નાચી જેવો થયો હો. આવડો હતો અમારો ઢેસણ ભરે અને ચેવો થયો હો પાહો.
તમારા બાપાએ મારું મારે એમનું નહીં કરવાનું.
તારે સેવા બેવા કરજે પાહો.
કરું જ છું હું તો. પૂછો તમે એમને.
ઓ કાકાની તારે અડધી રાતે અમે આયા, અમાર ભાઈ તો નહીં નવરા કા પડે ગયા ઘોઘડામાં.
એ તો બીડી પણ કરતા નહીં પણ.
તારે બમ બમ કશો ઓવો પાછો
કશો કશો જોઈ લો. જો એમના કપાળમાં મેકાય
ના હોય.
હા તો ઉપર ઉપર કે નેચે નેચે ઉપર ને નેચે બધે.
બધે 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 લગાયો.
અને દૂધની થેલીના પૈસા હા ઓવા ના આવે તો કેજે પાહો.
હોવે તમે આમની આલીને જઈએ
ઓવા શરમ ના રહેતો.
કેટલા હાલે? હા પચાસ રૂપિયાની થેલી થોડી આવે, તેત્રીસ રૂપિયાની આવે.
પચાસ રૂપિયા. તો સત્તર રૂપિયા તો વચ્ચે ને એમાંથી એ મારે વાપરવાના.
એ કોને વાપરવાના? અને જૂની નવીનો એવું?
એ તો નાઈ ગયો બહાર. હો
હા તો વાંધો નહીં.
હારું હારું કશું વાંધો નહીં, જા ચાલુ કરાય.
હું આમ પોણી લોટો લઈને જઉં.
એવું? ના ના બરાબર. માલિશ માલિશ કરી હે?
કરી હ.
ઓવર ને કે ભાઈ પેલું પયા લોસા પડે નહીં.
ના ના એવું તો નહીં પડે.
અમન જ્યાં પાછી ત્યાં પાછા ફેર ફેર ફોન બંધ ના કરતા નહીં, બાલનાલ પાછા આવે એવું.
તો બીડી પણ કરશે તો મળશે.
ઓવર
મારા બાબા બીડી પણ કરતા નહીં પણ.
ના તમે કશા ના નહીં રાખો.
આના પછી હવે તો ઓછી કઈ નથી, ચો વધારે પીવું ના પીતો કોઈ હવે.
તો બાબા જેટલી પીવો દાડા. આ તો કાકા કરતા તમે જુઠ્ઠું બોલો.
એ તો હવે અમે
અને તારા પપ્પાને ગેસની તકલીફ ખરી?
ઓવર રાતે મેગાય તો.
એવું?
ઓવર હા રાખું છું.
થોડું કાળજી રાખજે પાહો.
ઓવર ઓવર રાખજે પાહો, રાતે હું ના જતો તું તારે.
હવે તો હવે હવે તો એટલી બધી નહીં પીતો. અને તારે તો ઉંમર લાયક થયા એ કે હવે તાવે આવે ને ખોસી આવે ને કફે થાય ને બધું થાય ભાઈ હવે.
ના ના એ તો રહેવાનું, એ તો થાય.
હા કોઈ મોટિયા જેટલી તો એમ જ રહ્યા નહીં ભાઈ હવે.
ના રે ના રે નાના ઓવા નાનું છોકરું એ બુદ્ધિ થાય છે ઘડી પણ આવે એમ.
હા તાર પછી હા ઘડી આમ આગળ ને ઘડી પેલો આગળ છોકરા જેવું મગજ થઈ જાય.
ઓવે ઓવો ઓવો
થઈ જાય થઈ જાય હવે થઈ જાય.
હા
બારમાં ભેળા કરશો શું હવે?
હા શું કરશે?
ઓવો કોઈ નહીં.
બોલો બોલો બોલો, સરા ભેગું કરશે?
હા બોલો.
બોલો બોલો.
કોઈ નહીં.
એટલે હું કોઈ નહીં કોઈ નહીં કરો યાર.
એટલે પછી યાર પાછા ના બોલાવો તો પછી ઘરે ગયા પછી હાલ ના ઘેર આવો
એ તો મારા મારા હાથમાં ચો છે ભાઈ, એ તો ઉપરની ચીટી પાછી જતા ને કોઈ ખબર નહીં પડી.
તારે.
હા
કે તમે બારમું કઈ લાવવાના એમ છે અમારા ભાઈ નું કેવું.
એ તો મારો ભગવાન લાવશે એટલે બોલાય તમને આવજો ને.
આ જો આ ખબર કરવા આયા કે તમારી નિંદા કરવા આયા
આ છોકરા
હા એ એટલે હું શું કીધું, ભાઈ બગાડે એવું
અમારા ભાઈ?
ના ના
કોઈ ના બગાડે, અને એ ખોદે તો બીજો ના ખોદે.
ના ના, આ તો ચોપડે જીભ છે કાકા, એક વળી જાય તો ચોપડે જીભ છે એક વળી જાય.
ઓય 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 બધાને તો કોઈ
ખોટું ના લગાડતા તમે પણ. અમારું આ કાયમથી છે ને આ
અરે યાર આ તો ખોટું લખાય.
હા હા એટલે હા
ફૂલે ઠેંગણા છે અને વટના ભરેલા છે અને દોઢાઈના ભરેલા છે. હેરતે ચારતે અમને દોઢું બોલવાની ટેવ છે, એટલે તમે ખોટું લગાડતા નહીં, અમને બોલવાની ટેવ છે.
હા એટલે
પણ અમે તમારી ખબર કરવા આવ્યા છો સુખ
એટલે ખબર કરવા આવે કે આ કાટમાં બોલવા આવ્યા રે.
ના ના, એમની કાયમની ટેવ પડી ગઈ.
અલ્યા આ તો યાર દોઢ બોલે.
ના ના
આમ હું હત્તર દોઢ નું કીધું કે હું તને માર્યા વગર નહીં છોડવું તો જોજે, આવું દોઢું ના બોલ, અમારા તમારા કારણે અમારા કજિયા થઈ જશે ઘરમાં.
હા અને
પણ આવું હવે જેને જે ટેવ પડી ગઈ જતી નહીં.
પણ હા ભાઈ અમારા જ છે.
શંકરભાઈ, આ ભાઈ તમારા હોય આપણો ચમ આવું બોલો આ ઠેકડો?
આ તો ભાઈ એ જ કહું છું કે આ ભૂત લેવાના છે બધા કજ્જા કરવાના, કાટ કાટ બોલે.
હા, આવું બોલો હગાવાલા આવવાના જોડે રહીને આવું બોલો સાહેબ.
હા આ મારા મારા હગવાલો શું થાય?
અરે વધા કરે એમ કરીને અરે વધા કરે હે લડાવવા આપણી બેને.
એટલે પણ મારા હોમે તમે બોલો છો.
ઓવે ના ના લડાવવા આ તો યાર હું ખાલી આ તો મારી જીભ એવી એટલે
હા ના ના જતા રહ્યો છે, તમારે લાડવા ખાઈને રાજી થવું છે?
આ તો મારી મેઠી જીભ છે એટલે.
આ તો
હોય કે લાડવા ખાવા તમારે?
ઓવે ના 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 એવું નહીં,
મારા મારો બેટો
હા
એવું નહીં.
બારમાની બારમાની બધી વાટ જોઈ રહ્યો. આ
હા
હા
ભયો આગા ભયોને આને બારમાની વાટ જોઈ રહ્યો, આ ચટલો હરા જાય યાર.
શીખર જો પૂછો કે હવે હવે મારે મારા ભાઈ મારે શું કેવું હોય?
એટલે મને એટલે મને તો ફોન આવ્યા હતા તો મને એવું લાગ્યું કે જતો રે શું આરે, પણ આ તો
એટલે
એ ફૂલા, તને શરમ આવે? કોઈ શરમ આવે લે તને?
હા
અલે મારા કાકાની સોગન, આ તો શંકરલાલ ભગવાનનો મોણો હતો. આ તો ભગવાનનો શું કરવા કે એને અચાનક અટક આવી ગયું તે આપણા મને ખબર પડી અને મેં તમને તેડા એ જોણ મારી ભૂલ કહેવાય.
એટલે એવું નહીં યાર,
આ હું તમને હોત લેવા આવ્યો કે તમે બારમું કરવા આવ્યા હોય? કણ તમને રાત શરમ આવે કે નહીં આવતી?
હું અરે આ તો મારી જીભ એવી એટલે
પણ જીભ એવી હોય તો થોડી કાબુ રાખો ને, બધા હરખા ના હોય. આ મોણાને જીભની પડી, આ મરવાની નહીં પડી કોઈ.
ના
આ તમે દોઢું દોઢું બોલે છો એ કણ કાલના ચેડે અમારા આજુબાજુ વાળી વસ્તી વફડા તો હું સમજવાનું અમારે?
તમને તો બોલે. અરે યાર તમને તો હું લઈને આવ્યો તો પણ
આ અમારા આબરૂ ની શું અમે ખબર કરવા આયા કે કજિયા કરવા આયા?
અરે યાર આવું ના હોય કશું નહીં. હું અમે તને હવે શું રહ્યું હતા ને એના પાછળ હવે કોઈ નહીં હવે તો છોકરા નહીં પડ્યો હવે
ચમ શું નહીં રહ્યું? આમાં ગમે છે અમારા ઘરમાં મોટો ભાઈ કહેવાય રે એ હશે એટલે કે અમારું ઘર હેડા ના હોય તો જુદા રોડી થઈ જાય.
કોઈ નહીં રાખ્યું. તારે તમને ફોન કરીએ તાણ.
તમે કોઈ શરમ આવે કે નહીં આવતી યાર?
અલ્યા તમે બંધ થો, તમે બંધ થો, તમે બંધ થો, તમે બંધ થો, તમે બંધ થો સોના મના.
એટલે તમે શું આખા દોઢ ફૂટ ના વળી ટાઈટ બાઈટ કઈ ના કરી દો, દોઢ દોઢ બોલે છો, આ ના ચાલે આવું બધું. તમે જે આયા ખબર કરો, અમે જે રીતના તમારા ભય વ્યવહાર કરે એમના તમે વાત વ્યવહાર કરજો, નકર તમે વ્યવહાર નહીં કરતો આગળ અમે વ્યવહાર નહીં કરીશું. ચોખ્ખી વાત છે.
એ તો અમે કરીશું, એ તો અમે કરીશું.
અમે જોવા જાય અમે એકલા જ અળખા થઈએ તમ અમારા ભાઈઓનો તમારો હક નહીં વ્યવહાર કરવાનો?
હો, ના ના
શું કરું શું કરું મને
ના ના એ તો અમે કરીએ જ છીએ. આખી જિંદગી હું વ્યવહાર કર્યો,
હા તો આજ ઉછળી પડો તા. લો અમારા ભાઈને દુઃખ આવ્યું કે તમે દોઢ દોઢ બોલો.
આવું આવું
આખી જિંદગી હું કરું
હા
કરે શું કરું?
વ્યવહાર બધી જગ્યાએ.
ભુવાને કઈ એક થાપ મારે ને પાર્લેજી ખાવાની રહી કો ઓર રાખજો પા.
હોવા અલ્યા કમરે ખોટું હમણાં.
ઓ અમે કોઈ કમના આમાં તો અમે પા હીરા કાળો વાળા છીએ, જેવા તેવા નહીં.
ના ના હારું હારું ભાઈ, હારું હારું હારું, એ તો સમય આવશે એ તો.
ઓ તમને કહી દઉં પાહું. આ તો ઉપરથી તમે વળી અમને ફોન કર્યો પેલા હીરાભાઈ ને કે તમે મનસાભાઈ લેતા આવજો પેલા
હા,
હોય
શંકરલાલ ના દવાખાને કે બોલમણું રાખ્યું. આ બોલમણું
આજે કેવું પડે
રાખ્યું.
કરવા આવ્યા કે બારમું કરવા આવ્યા તમે?
તારે, કેવું ના પડે.
કોઈ તમારે શરમ આવે હા કે તે
બારમું તો કીધું. હા, નહીં બારમાનું કીધું યાર,
તમે હાલું બોલ્યા? ના ભાઈ શંકરલાલ બોલ્યા ભાઈ
એટલે આ તો કીધું
તારે કીધું આવું.
મારા બારમા નું
આ તો કીધું
બોલ્યા બોલ્યા બારમાનું બોલ્યા.
બોલ્યા તમે.
ના ના યાર નહીં કીધું આવું તો.
તમે યાર જૂઠું ના બોલો યાર, જે વ્યવહારમાં બોલો.
તો કીધું નહીં કીધું.
તમાર અમે તમારી કાં તમારા ઘેર અમે જે ગાવણા એ તમારા શંકરલાલ ના હાલ ઘેર ગાવા પડશે.
એટલે આ તો કીધું
એનું કારણ છે કે અમે તમને ચમ કહી શકીએ એનું કારણ છે શંકરલાલે ગોળાએ કર્યા.
હા એ તો અમારે એમ
એક ભાઈ ભોલાઈ અમે તમ ચમ તમને કઈ કીએ ખબર હે?
બોલો. હા
શંકરલાલે અમાર ગોળાએ કર્યા, બે બૈરા લાઈન ગોળાએ કર્યા.
એવા એ તો અમે તારે હવે હવે કોઈ મેલનશાલી યાર, તમે હું માથાકૂટ કરો છો એ બધી આપણે ખબર છે?
ચમ અલે ચમ આવું કહો તમે, કોઈ ખબર પડતી નહીં મને તો.
તારે તારે યાર
હવે એમને પૂરું કરવાની તાકાત જ હતી, એમની બે કરીમાં આપણે શું કરીએ?
આ જોતો નહીં પડે પડે જે ભાઈ છે
અરે ભાઈ છે પણ હાલો હાલો એ ચો સેવા કરવા રહીએ.
તારે. અરે બોલતો ભાઈ, તમ બોલતો નહીં કેમાં તારે બોલતી યા પછી તારે
સાચી વાત છે તમારી કેવી. બે ભાઈ એકે રહી સેવા કરો.
તારે
હોવે
અરે હીરાલાલ તમારે કેવું શું સર?
આ તો આપણે એમ લાગતું નહીં હવે જે થયું પાર પડ્યું તો તમારા ભયન તો આવું ના કહેવાય.
હા
એટલે એ તો બધું જે સાહેબ બરાબર, જે સાહેબ બરાબર.
પડે પડે રેબાય છે એટલે તમે આ તમારા ભયો થતા નહીં હો કે તમારા ભાઈઓ.
એટલે લગ્ન ના માયરા મને તો એવું કીધું હતું ને મને લગ્ન ના માયરામાં એવું જેવું બોલે તો આરે મને આ આરે આ બેઠા આ ઊંઘ્યા આ ઓછા નહીં
હે હા તો ભાઈ તો તો બોલ હવે હવે અરે મોટો ભાઈ હે તો બોલે ને ભૂલા.
અને ઓછા લાકડી બળેવા નહીં પાછું પડે પછી રેબાય છે ને એટલે ભાઈ યાદ આયા છો હોય તારે.
બોલ્યા પછી કેવું બોલ્યા રે?
ના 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 બોલાય ભાઈ, ના એવું ના બોલાય.
ઓવા તારે
એ ફુલાભાઈ તમને હોય હું મારા ભાઈને રોવરાવા આવ્યો કે તમને હોય ખબર હોજ લેવા લઈને આવ્યો હું?
તારે આ તો જીવે
આ તમે કબી આયા તારના કાચરે બોલ બોલ કરો રોવરા રોવરા કરો તમે.
આ ભાઈ બોલ્યા કાજુ બોલ બોલ કરે છે યાર.
તારે નાટક કરેલી આ તો આખી જિંદગી તારે.
હા શું નાટક છે ખાટલામાં પડ્યા?
આ તો હવે કીધું જવા દે તારે.
આ તો તમને ખબર નહીં, જેને બબી બબે કરે એ પૂછ્યો, નાટક નહીં. આ તો બળ તો મોણા રોવા છે.
હારું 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 ખાવાના ટેવાઈ ગયા હાર્યા, બીજું કઈ નહીં.
એ તો જૂની હતી કે સારું ખવડાવો, નહીં તો જો બાર રખડા હાલ લાલી પાવડર લઈને રખડા જો.
તારે તારે કોણ બંજાલે શીરો હવે તું ખાય ખાઈ ગયા હવે તારે.
એ તો હવે જે છે જૂની કરી આલો આપડી. એ જોજો તમને નહીં મનાતો ને હાલ હમણાં રહ્યા જૂની ટોકો પાડશે ને તો હાલ આપણા બદલે ચા પાણી લઈને આવશે. તમે મંગાવું?
પછી નહીં હવે ચા આ ચેતા આયા આપણે
અરે શંકરલાલ તમારે જૂની કહેજો ચા પાણી લઈને આવે
હા
હે
કહેજો.
અલ્યા સંજુ ચાલ આવજે ભાઈ.
જો હાલ જ આવી જા, જો કીધું ને હવે હાલ જ આવે.
ક્યારના બેઠા નેટ પાણી આલ્યું લ્યા, નેટ નેટ પાણી આલ્યું.
હાલ આવશે જો એ જૂની આય આયો આય આયો.
આ હવે આયા હાથી જેવડા હવે ચા બા લઈને આયા.
લો કાકા ચા.
અરે તારે હમણાં પડે ભોય હમણાં કે થાપે હમણાં તારે
પણ દૂધ લઈ આવજો તો આટલી રાતે તો કઈ ખુલ્લું હોય
પેલા ચા પી લો હવે, ચા પી લો.
તો કાકા તો કોઈ બોલતો નહીં હું.
ભાઈ રણાઈ ગયા ખાઈ ખાઈ, બીજું કોઈ નહીં ભાઈ. આ ઢોળે ચા ભોય અરે અરે અરે
તમે નકાવી પકડતા નહીં આવડતું.
લોકા બધી ચા ઢોળી ભોય.
વાણે તો હાથી જેવું બૈરું લાવવું પડશે તમારે. હા શંકરલાલ,
હા,
તમે તો યાર છોકરાને હું કેળા ખવડાવો કે શું?
પપૈયા ખવડાવી.
ટમાટા ખવડાય,
પપૈયા?
હા
પપૈયાથી શરીર આવું ના થાય યાર.
ટમાટા ખવડાય.
ભૂલી ગયા.
મારું કેવા માનો, ગાની શેકો આખી ખવડાવો.
બસ બસ. ગાંધી જગો તો નહીં ભાવતી.
હા,
આ તો તું એને ઠોઠા કાઢા લાગે હોય અને ભૂલી ગયો એટલે.
મારા કાકા તો મને બધું ખવડાવે, કેટલુંય ખમણ, પાત્રા, જલેબી.
શું શું ખવડાવે? આ એક તમે ખમણ જેવા થઈ ગયા વાળા.
આ સારું સસ્તું બટાકા ખવડાય ખવડાય બટાકા જેવો કર્યો.
બાપ,
મારા કાકા તો ડીસાના બટાકા બહુ ભાવે.
બસ બસ પાણી બસ બસ.
એક હતા કાકો પાંચ પાંચ કરે.
લે તને મને લઈ લે ફટાફટ. તારે તું ઉભો થા લે, જા બાર જા હેડ ઉભો થા.
લાવો કાકા, બહુ ને બોલતા ફૂલ કાકો
હા ભાઈ, આપણે ઘેર શું કહેવાનું કે હવે
તું ઉભો થા, જા બાર હેડ. તારે
ઘણા ટાઈમે આયા હન.
ઘણા ટાઈમે આપણે તો અમારે એટલે આંધો ઉપર બોલે તો કેમ ધક્કાની ગાડી મેલે, શું કરવાનું
મા ભાઈ બોલતી હતી કે પેલા આયા શું બોલે,
બોલે ભાઈ? આપણે ઘેર આવી કે આપણે સહન કરવું પડે ભાઈ.
એ તો ધોકો લઈને આવતી હતી
એવું તો
તાર કાકાને મારવા આ પણ શું મારે ઢેકાણા મારે લે.
તમન મારા. આ તો
આ પડે પડે તો ભાબાન લાગે મને તો ધોવાયો લાગે, ડોશી ધોવાયો મને, બીજું કોઈ નહીં.
એમની એ એ જ સેવા કરે હતા.
તારે આ નવી હું કહેતો તો લે ના લાય, નવી ના લાય.
આ તો હમણાં મોના કારણે પછી પાસે જતા રે.
તારે એ તો નવી લાયા ને વાન દશા આવી આવી.
એવું નહીં
ઓવ
કાકા, બીજા બોલાવતા નહીં અમને
હવે ના બોલાવું.
તારે એ તો મારા જીભ એવી એટલે ને કે મારે તો ભરવી જ પડે.
તો બીજા ભાઈઓ હો આપડે.
તારે
હા
એટલે આ તો જોડે રહીને આબરૂ લે હો કે તમારા ભાઈની તો.
હા, આ તો અમારે
કશું નહીં યાર એવું.
હા
તારે
અમારા હાથમાં અમારો આ નોમ કાઢા રે ભાઈ, ના નોમ કાઢા રે, ના જોવું આપણો.
ના ના અરે નામ કાઢો, સાચી વાત હે,
હવે હવે આયા આયા, હવે નહીં બોલાવ.
ખરેખર છે.
આ પાંચ માણસ આયા તો તમે એટલે દૂર રાખ્યું અમને.
હા
હા
રમ મા ભાઈ નાલીને આવું.
સાડા પાંચ મિનિટ.
હા,
યા ભરી સભામાં મારી આબરૂ કાઢી ગઈ. આ અરે એમ બેઠા નહીં જાય. ઓવ ઓવ લગનમાં
શું કાઢી હતી ભાઈ? કોને ભાઈ જે કાઢી હોય?
હા, ઓમ રાખો ઓમ બોધી મોટી લાખની ખોલત ખાખની.
ઓય ના ના, બોધી મોટી રાખો શું તમારે પેલા કયા
તાણી
જોવો કે આ વાન તો નહીં ખબર, આ તો હેડે આયા ખાલી ફોન કરી એટલે ફટ લઈ.
હતા તમે શું કામ આયા હતા તારે?
તારે આ તો હવે મારે આબુ પડે હવે અડધી
ખબર હતી તો.
આ તો ખાલી
રાતે.
ના ના, નતું આ શું કામ આયા હતા?
લાકડા લડાવવા આયા છે.
એટલે અમને ખબર હોત ને તો અમે હવે આવત જ નહીં. તમે આવી ભયોની કાપો ને આવું કરો છો અને અમે નકર અમે આવત જ નહીં ગાડી લઈ.
વાહ,
એ તો આયુ હાટું વાળવા જ આવ્યો છું હું, નક નતો આબાનો. ઓવ
એમ બગાડ.
આવું હાટું વાળે ભયમાં હવે હાટું વાળે
ઓવ અને આ જો પડે પડે હવે જો આ હે લે.
ના ના, આટા વાળો આયા ભાઈ, આટા વાળો આયા હોય એમ.
હા
હારું હારું.
મોટો ભય છે ફૂલા, અને એવું ના રાખાય આપણે અને એવું ના બોલાય.
અરે મોટો તો હું છું, એમને ખબર છે, પૂછી જુઓ પેલા.
અને મારો બેટો ઢેસણ જેવડો મને કેમ હું મોટો?
ઓવે ઓવે કોઈ
હા
અરે
નહીં યાર, અંભારીને બોલજો તમે યાર, નકર પછી તમારે મારે પડશે લોચા હમણે.
એટલે બેસ બેસ. મારો બેટો
હા, મારે તો થઈ જાય.
ઓવે હીરાભાઈ, દોઢું દોઢું ના બોલે તમારા મનમાં.
ફૂલા, આ તારા ભયન સમજાવવાનું પેલું કર્યું આપણા આગળ ચપ ચપ ના બોલતો.
ના એ વાત ખોટી હતા, તમને ખબર હે ને શું મારી હું કોણ છું એ?
હા હોય જોયો ફૂલા તને
ઓવે
એ હા
અલ્યા રવા દે લ્યા, રવા દે રવા દે.
હા, કઈનું ઠેંગણું ચમ બોલ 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 કરે કઈનું મારા. ના ના, ખબર કરવા આવ્યું કે કોકના ઘરમાં કજિયા ઊભા થા.
મજા કરે.
શરમ નહીં બેહવું અમારે. હે તાર
એ જોઈએ એમાં ભાઈને માર્યા વગર.
તાણે યાર તમારા ભાઈને લગીને શરમ આવતી નહીં.
એ પછા ઉભો થઈને ક્યાંનું તું
તારા પેલો મોણા ખાટલામાં પડે ને દોઢું દોઢું કઈ ના બોલ બોલ કરે, અમે વળી પ્રેમથી
તાર બોલતા નહીં.
એ તો કરેલું ભોગવો છે,
સમજાવીએ.
કરેલું
એમનું નહીં
શું કરેલું?
ભોગવી.
કરેલું ભોગવો છે.
શું ભોગવ્યું? એ ખાલી ખાલી નવેનું નવું બૈરું લાય એમાં કોઈ કરેલું કીધું?
તાર લે લે આપણે તારે શું વળી?
અમારા ભાઈને વગર
તાર ના ના નહીં લેવું અમારે, નહીં લેવું.
ના એ ભાઈ સાહેબ મારા એવું રહેવાતું હોય યાર.
તાર પડે પડે રેબા હે તો હજુ કેટલું બોલે ને.
હા
અને ભૈયા આયા ઉલી ઉલી અરે નહીં લેવું એટલે તારે શું વળી?
અરે
તારે રોકા
બે બે અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, હાથ ઉપાડ્યો ભૂલ થઈ ગઈ.
ફુલા બે ફુલા બે બે
મને મારે લ્યા. હા
આ મારી ભૂલ થઈ ગઈ. હવે બે હવે આ તો યાર તમે દોઢું બોલે કે મારો હાથ ઉપડી ગયો.
તમે દોઢું બોલો એટલે બે બે
બેહો બેહો પૈસા ભાઈ, બેહો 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 બેહો. હવે આટલે બધી આયા તમે ચા પાણી કરી, હવે શંકરલાલ ની આલમીલ
હા
આ
કરીને જો.
કોઈ હાલ મેળ કરો.
તો હવે ઘરે ઘરે આ તો હવે અંગાત લઈને આવ્યો એટલે, નકર તમને બેને તો મારતો મારતો લઈ જાઓ. હા
હા
એટલે આ ભાઈ તમે મારા
તમે હજુ ખબર નહીં લ્યા તમારે ઓ અમારી.
પી જાઓ.
હા તાર અને વાને વાને તો હાલ જ ઉલાડવું હોય પડ્યો ને રેબાઈ તો ઉલાડવું વાને તો.
ખરેખર મારી
હા બીજો
પણ એવું શું બગાડ્યું તમારું?
ઓ આ શંકો ઓછો નહીં પાવ.
હા
કેવો
ઓ ખતરનાક છે.
શું
ચમ
ઓ
બગાડ્યું?
આખી જિંદગી રાયડો વાઢ્યો એક આખી જિંદગી.
તારે આખી જિંદગી આખી જિંદગી ડોસીને માર ખાઈને મરી ગયો ને પાવ મને શું કહે છે?
ઓય
હા
માયરા વચ્ચે મારી ગાડી આબરૂ વને. અને આ આરે પૂછ્યું તો એને પૂછ તારે.
કઈ ગાડી તમે ગાડી હતી ભાઈ?
અને તમે પા મારા પર હા
ના ભાઈ, હું તો કઈ બોલ્યો નહીં યાર.
આ ચમ તાન કે હતા ફૂલોજી?
અરે આ તો
ના ના આમ તો તમે દેખો કોઈ ઓછા લાગતા નહીં પાહો.
અરે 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 ભાઈઓ અરે હા
ના ના કઈ બોલ્યા નહીં ભાઈ.
પણ જો અભળો મારી વાત અભળો, જે થવાનું પેલું બધું બધું હવે પેલું ભૂલી જો.
તોય લ્યા મેં હે ને તોય મેં જતું કર્યું આ બધું.
મેં તમને માર્યા એ બધું ભૂલી જો.
ઓવે
હીરાભાઈ હવે તમે સમજાવો, આપણે આયા છીએ ખબર કરવા,
હા બોલો.
ના અમારે તો તમે મને
હા
બરોબર? હવે માણસ જો દુઃખનો ભરેલો,
હાથ ચમ ઉપાડ્યો?
હા નહીં સાચું હા
કાચી કાયાનો કોઈ નક્કી નહીં, કયા ટાઈમે જતો રે, બરોબર? એક આપણે આયા છીએ, એક સુખ શાંતિ આલમેલ કરો, બરોબર?
કોઈ નહીં જાય તો કાલ જતો હાલ જતો ઓમ જતો રહેતો તારે કશું નહીં.
જો આજ એરિયા બીમાર છે, કાલના છેડ તમે બીમાર પડશો તો પછી શંકરલાલે તમારા ઘેર ખબર કરવા આવશે અને આ રીતના ટૂણા ટૂણી કરશે ને દોઢું બોલશે, તમને ચેટલું ખોટું લાગશે.
હા
મારો તો છોકરો હા મારો કાઢે એવો હોવો મારો છોકરો કાઢે એવો ઓવો હો મારો છોકરો મને તો લઈ જાય એકલો મોહણીયો તારે લઈ જા.
કયો જોયો ભાઈ તમારો છોકરો જોયો? આ ચડ્ડી વગર રખડે એ તમારો છોકરો ને? હા એ તમારો જ છે.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
અમને હાથી જેવો તમારે ચડ્ડી વગર નો ફરક પડે ભાઈ?
હા
કોઈ ફરક પડે હીરાલાલ?
ના
તમે શાંતિ રાખો, તમે બોલશો નહીં બોલ.
તો ભાઈ તો આટલે ભાઈ વળી જો, આટલે પાછા વળી જો.
હા
અલ્યા ભાઈ અમે તો બોલો ભાઈ પૈસા ભાઈ
પણ આબરૂ રાશિ ને શું બોલો અમે?
તમે આબરૂ માં ભૈયાને રાજી નહીં, શું બોલીએ?
તાણી
ભાઈ યાર તમે જે પેલો પાડે એવું હેડ્યું બધું,
હા
તાણી
આમાં ચો પેલું ખોટું હે? હા તમારી કાં શંકરલાલ તમારે ઘેર ના આવે તો તમે પોધો ઉઠાવી ગયો, પણ આ તો તમારા ભાઈ સર દોઢ ફૂટ ના દોઢો આયા તા ના દોઢ
ના ભાઈ તારે
સર દોઢ ફૂટ સાચું બોલે હ, બધું સાચું બોલે, એ બધું જાણે છે.
શું સાચું બોલ્યા? ના ના
અરે હેડો બધું મેળો પડતું મેલજો હવે, હેડજો હવે, હેડવાન કરો, મોડું થાય મારે.
જોણી બે
એડમ થોડી ચાલતું હોય.
ઓવે હા તો કરો હેડો ફટાફટ.
પેલા અમારા હગવાલાને તમે આલમેલ કરીને લઈ ગયા તો હવે હાલો અમારા ભાઈના તમે કરો પેલા, તમારી શરૂઆત થાય.
ના ના કર ના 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 કરો તમે કરો. ના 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 લ્યા
અમારો ભવિષ્ય તમે હવે ચાલુ કરો.
ના ના તમે અમને ફોન કરીને બોલાય છે સમાચાર કરવા, કે અમે
ના રે તો અમે કરી
હા
નહીં આયા જાતે.
એટલે આપણા ત્રણેયનું કરી નાખીએ.
પેલા તમારથી ચાલુ થાય.
તારે
લો આ તારી રૂપિયા દાદા લો,
આલજો લ્યો.
હા લ્યો આ દાદા, આ બોલ હમણાં.
હા અમારે બોલ હમણાં આલજો ભાઈ.
હા, આ દસ દસ રૂપિયા આલે હું બોલમણાના.
ત્યાં જેટલા હોય કે ના પચાસ પચાસ હજાર રૂપિયા હોય એમાં તારે કેટલા હોય?
એટલે મારા બેટા શરમે આવતી નહીં આ લોકોને.
શેની શરમ આવે અમોને
અલ્યા તમે તો આખી જિંદગી દોઢાઈ ના જ રહ્યા હો.
તારે?
તમે ચો પલંગ બેઠા કે નહીં બેઠા?
અલ્યા હું તો આખા પરગણે બેહી બેહી તો મારું નામ છે લ્યા. આ તો ખરેખર આરે વાતો બરાબર છે,
કોઈ ના રોમ હોય આવું ના આવો. આ આ દસ રૂપિયા થાય છોકરાએ વાપરતા નહીં. ના આ વ્યવહાર થાય, આ વ્યવહાર થાય, અરે વ્યવહાર થાય.
વાપરતા નહીં.
એ બરાબર છે, બરાબર છે, એ બરાબર છે, છે બરાબર.
આ તમને કરતે આવડે કે નહીં આવડતું?
આ એ વધારે પડે.
ચેવી ના
પાંચ પાંચ જ હાલવાના હતા.
પાંચ પાંચ રૂપિયા જોડે વ્યવહાર.
તારે
ખરેખર તમારે ઘર જ ગાડી દેવા સમાજમાં. તમને વ્યવહાર જ કરતી આવડતું નહીં.
એટલે શું કાઢો તમે?
તમને ફૂલા કાકા બનાયા જ કોને તમને?
એ તો ભાઈ જે છે બરાબર છે લ્યા, બરાબર છે, જે છે બરાબર.
લે આપણે પાંચસો તો લાવો.
હાલો
આ જો કા ભાઈઓ વ્યવહારો કરે જો.
ના ભાઈ હીરાભાઈ, ઓનો ન્યાય તમે કરો લો, હું ના રાખું.
ના મારથી થાય હોત નહીં.
આ આપણને ના ગમે આવું.
પાછા દો, પાછા દો
એક તો આપડે પચાસ રૂપિયા તેત્રીસ રૂપિયા તો દૂધની ઠેલી આવે, દૂધની ઠેલી ના પૈસા નહીં આયા.
આપણો. હા હા, ના કમાય.
આપડે આવો ના ગમે વ્યવહાર. હાલ દો પાછો માની જોતો, હાલ દો
લે ના, લો તમારો વ્યવહાર પાછો.
અલે હાલ ને ભાઈ પૈસા હાલ ને યાર, ઉભો થાન પેલી વાત
હાલો
બતાવો.
થાય.
વ્યવહાર
લ્યો, અમાર
તાર
વગર
ત્રણ ભાઈના આ
લા
આવો ગોડો ગોડો વ્યવહાર.
લે તમાર કેટલા આલા તમાર?
ના ભાઈ, નહીં જોતો. રાખો. ના ના ના, મારે નહીં જોતા.
લાખ લાખ રૂપિયા લઈને જઈએ.
ના, મારે જોઈતા નહીં ભાઈ, રાખો. ના ના ના
આ દસ દસ રૂપિયા જેવા જ ચલો.
એટલે પાછા એક કામ કરો, દસ રૂપિયા
ના
આ રાખો તમે
લઈ
ના ના, લઈ જા.
એટલો નકર
પાછા લઈ લે.
ના ના, લઈ જા.
લાવો ભરો. અમે પાંચ રૂપિયા પાછા લો, પાંચ પાંચ રૂપિયા રાખો.
આ લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા ભાઈ.
તાણ અમે તરીએ વધારે દ્યો.
તારા પૈસા મારે નહીં જોઈતા, લઈ જા.
તારે
તાણ.
નહીં જોઈતા મારે.
એટલા હોય યાર.
અલે જો કે આ વ્યવહારો કરો.
પાછા લઈ ભાઈ.
લો ભાઈ, આ પૈસા પાછા લો.
હારું લાવ હેડો અને લ્યો.
હાલો.
એ અરે હો રૂપિયા માં તઈ ના ભાઈ
હા બરાબર. ત્રણ
ભાઈ બરાબર મનસા ભાઈ?
બરોબર,
હા
હવે આપણા બસો આપણા બરોબર ને?
બસો નાખો આપડે બે ભાઈ. બરોબર છે.
લ્યો તાર શંકરલાલ ના હાલો.
જો શંકરલાલ,
હા
અરે ફુલાજીને ત્રણ ભાઈ, બે ભાઈ અમે, બરોબર?
હા હા
એ ત્રણ ભાઈ થઈ સો સો રૂપિયા એમ કઈ ત્રણસો.
હા હા.
અમે તમારા આગા ભાઈ, અમે એકસો દસ દસ કરીને આલીએ ફૂલે વીસ, બરોબર? હાલ મિલના. અને ફુલાજી, હવેથી મોડી કોઈ દાડો ગમે તે હગાવાલે જો તો દોઢમે બોલતા નહીં. હોય તો હાલવાનું, ના હોય તો મન પોના દસ રૂપિયા શેવટ હાલવાના,
હા બરાબર.
હા.
પણ દોઢમે બોલતા નહીં. અને જો દોઢમે બોલશો તો એ વાતનું તમારે સારું થા નહીં. અને જો તમે હારામ હારામ ઉભા રહ્યો તો કાયમ માટે તમારે હારું હારું હારું.
ના ના બરાબર.
આ મારું પાંચસો પાટણ. હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ છે એનબી પાંચસો પાટણ કોમેડી વિડીયો. એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે કોઈ જાતિ કે ધર્મનો વિરોધ કરતા નથી. અમારે આ વિડીયો એક મનોરંજન માટે બનાવવામાં આવે છે, તેથી કરીને લોકોને કોમેડી અથવા હસાવવામાં બનાવવામાં આવે છે. તમે જ્યાંથી વિડીયો પણ જુઓ ત્યાંથી અમારો કોમેન્ટ કોમેન્ટમાં જણાવજો કે અમે દુબઈમાંથી જોઈએ, ઓસ્ટ્રેલિયામાંથી જોઈએ, વગેરેમાંથી જોઈએ, તો અમને ખબર પડે કે અમારો વિડીયો કેટલા સુધી પહોંચ્યો છે. જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.